નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જે આપણા માટે દરરોજ નવી નવી હવામાનને લાગતી માહિતીઓ આપતા હોય છે. Weather T V news YouTube channel તેમની છે અને એમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, જે ચેનલ હેક થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને, માવઠાને લઈને તેમજ કેવી રીતે આગામી દિવસોમાં ગરમી પડવાની છે તેને લઈને લોકોને તેઓ જણાવતા હોય છે અને કઈ કઈ તકેદારી રાખવી છે તે બાબતે પણ તેઓ માહિતી આપતા હોય છે. પરંતુ જે સમાચાર સામે આવ્યા છે તેને લઈને તેમણે નિવેદન આપ્યું છે, તેમની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. જે પ્રતિક્રિયામાં કહી રહ્યા છે કે એક હેકર દ્વારા તેમની ચેનલ હેક કરી લેવામાં આવી છે. અંદાજિત તેમની યુટ્યુબ ચેનલ ઉપર આઠસો કે જેટલા સબસ્ક્રાઈબર છે, સારા એવા ઓડિયન્સ તેમના વ્યુઅર્સ છે. પરંતુ હાલ તેમના માટે જે સમાચાર સામે આવ્યા છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આખી ઘટનાને લઈને પહેલા તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે માહિતી આપવાની છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણી યુટ્યુબ ચેનલ છે એ હેક થઈ છે. કેમ કે આપણે વેધર ટીવી નામથી જે યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છીએ, જ્યાં સાત આઠ વર્ષથી સતત આપણે હવામાન અને ખેતી વિશેની અગત્યની માહિતી ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડી રહ્યા હતા. પણ આજે તારીખ ચૌદ મે બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગ્યે અચાનક આ ચેનલ છે એ હેક થઈ ગઈ છે. કોઈ હેકરે આપણી ચેનલ હેક કરેલી છે અને અત્યારે એની ઉપર અનવેલિડ પ્રવૃત્તિ પણ એ ચેનલ ઉપર થઈ રહી છે કે જેની અંદર જે ભારતની અંદર જે વસ્તુ પર પ્રતિબંધ છે એવી વસ્તુ ઉપર લાઈવ પણ એ લોકો થઈ રહ્યા છે. એટલે આ જે ચેનલ ઉપર લાઈવ થાય, વેધર ટીવી ઉપર કાંઈ પણ આવે તો એ અમારા તરફથી નથી, કોઈ હેકર દ્વારા આ ચલાવવામાં આવી રહ્યું છે. એટલે કોઈ મિત્રોએ અત્યારે એમાં ફસાવું નહીં. કોઈ મિત્રોએ આપણી અત્યારે વેધર ટીવી ચેનલ છે એના ઉપર જે કાંઈ પ્રવૃત્તિ થાય એના પર વિશ્વાસ કરવો નહીં. કેમ કે અત્યારે જે પ્રવૃત્તિ થઈ રહી છે એ પ્રવૃત્તિ અમારા દ્વારા કરવામાં નથી આવતી. કોઈ ચેનલે, કોઈ મિત્રએ ચેનલ હેક કરી છે અને એ હેકર દ્વારા અત્યારે એ કૃત્ય કરવામાં આવી રહ્યું છે. જ્યારે પણ આપણી ચેનલ છે એ ફરીથી રિકવર થઈ જશે, અત્યારે અમારી ટીમ છે એ કામે લાગી ગઈ છે અને જ્યારે પણ આપણી ચેનલ છે એ ફરીથી રિકવર થઈ જશે એટલે ચોક્કસથી અમે વેધર ટીવી ઉપરથી લાઈવ થઈ અને તમને મેસેજ આપશું કે હવે આપણી ચેનલ છે એ રિકવર થઈ ગઈ છે ને હવે રાબેતા મુજબ છે. પણ અત્યારે આ ચેનલ છે આજે ચૌદ મે બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગે હેક થયેલી છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, તેમની સાથે જે ઘટના બની છે, તેમની જે ચેનલ હેક થઈ છે યુટ્યુબ, તે મામલાના સંદર્ભમાં હવે તેઓ આગામી દિવસોમાં લીગલ એક્શન લેવા જઈ રહ્યા છે. પરંતુ તેમણે જે સમાચાર આપ્યા છે તેમાં કોઈ પણ વ્યક્તિ કોઈ ગેરમાર્ગે ના દોરાય તે માટે તેમણે ખાસ વાત કહી છે, કેમ કે હેકર્સ દ્વારા તેમની ચેનલ હેક કરીને તેનો મિસયુઝ ના કરે તે માટે પણ દર્શકોએ તકેદારી રાખવી તેવી વાત પણ તેઓ જણાવી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.